रुको जरा, सबर करो.
રામ રામ વિક્રમભાઈ.
હા, રામ રામ સરપંચ સાહેબ, આવો ને.
બોલો, શું ઠીક ઠાક હે ને?
અરે, મેં વાત હોભરી કે તમે સરપંચ બન્યા પછી આ ગામનો વિકાસ બરોબર કરતા નહીં.
આવી વાતો કોણ કરે હદે જો મને એ જ ખબર પડતી નહીં.
તો તમે શું શું વિકાસ કર્યો આ ગામનો એ તો જરી કહો.
આ મારા કપડા દેખાય તમને કેવો એકદમ જૂના હા ને?
સાચી વાત છે હો.
પણ મારા ગામના લોકોને તકલીફ ના પડે, નડિયાદ કપડો લેવા ના જવું પડે, એટલે ગામમાં મેં ચાર કપડાની દુકાન બનાવી દીધી કે અહીં જ લેવા.
બરોબર, વિકાસ તમારો સારો કહેવાય. હવે બીજો વિકાસ શું કર્યો એ કહો.
મેં બીજો વિકાસ એ કર્યો કે મારે લોકોના ઘેર જવું હોય ને ખબર અંતર પૂછવા, તો મને તકલીફ પડતી હતી, તો મેં સ્કોર્પિયો લઈ લીધી, બધાને ઘેર ઘેર જઈને અત્યારે ખબર પૂછો.
એવું છે.
અબે સાલે.
હા.
તકલીફ ના પડે કોઈને.
અને એ વાત તો છોડો, મારા ઘેર જયારે પબ્લિક આવે ને મને કંઈક પૂછપરછ માટે ને દાખલો ને અંગૂઠા માટે, તાના પબ્લિકને બહુ ગરમી લાગતી હતી. ચાર ચાર પંખા મેલાયા ને ચાર ફાલીનું મારું મકાન બનાવ્યું.
શું વાત છે!
કોઈને તકલીફ ના પડવી જોઈએ. એક સ્પેશિયલ રૂમ બનાવી, એમાં બે એસી બેહાડાયો.
ઘણું સારું કહેવાય. શું તમારો વિકાસ છે, સાલા ખોટી વાતો કરે હે બધા.
અને ઈશ્રમ કાર્ડ લોકોને હવે ચોરી થઈ જાય તો લોચા ના પડે.
સાચી વાત છે.
મારા ઘેર દરેક નાગરિકનો ઈશ્રમ કાર્ડ, 4000 ઈશ્રમ કાર્ડ પડ્યો મારા ઘેર.
મનરેગાનો એક કાર્ડ તો તમારા જોડે જ પડ્યો છે ને?
હા, એ જ નતા.
એવું છે.
હમ.
સારું સારું કહેવાય.
પછી શું કરું યાર હું કહો.
બરોબર, સારું કહું, તમારા જેટલો વિકાસ તો કદાચ આ આપણા ગુજરાતમાં કોઈને નહીં કર્યો હોય. સરપંચ સાહેબ, ખરેખર હું રાષ્ટ્રપતિને વાત કરીશ કે તમને એવોર્ડ માટે રાષ્ટ્રપતિ ભવન બોલાવો, કે આવા સરપંચ જો દરેક ગામમાં હોય તો દરેક ગામનો એટલો બધો વિકાસ થઈ જાય કે અત્યારે આપણે ચીન કરતો આગળ નીકળી જઈએ.
અને બીજું કે મારા ગામના લોકો બીજા ગામમાં કામે જવું પડતું હતું.
હા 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 હા,
100 રૂપિયાની મજૂરી હાટે. બાજુના ગામમાં 40 વીઘા જમીન રાખી, હાઈવે ટચ,
શું વાત છે!
તો જ બધો કામ કરે હતા,
મતલબ કે કોઈને બહાર ના જવું પણ રોજગારી મળી રહે.
રોજગારી મળી રહે
વાહ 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 વાહ. આફર 26મી જાન્યુઆરી આવે ને એટલે એવોર્ડ માટે તૈયાર રહેજો. હું તો આગળ તમારી એવું કરી દઉં, બરાબર, એપ્લિકેશન આપી દઉં પીઓમાં ઓફિસ કરીને તો આગળ તો શું બેસ્ટ સરપંચનો એવોર્ડ તમને જ મળવો જોઈએ.
એમ કહો.
બરોબર. જય રણછોડ. મિત્રો, તમારા ગામમાં પણ આવા સરપંચ હોય, ખરેખર આવો વિકાસ કરે એવા, તો કોમેન્ટમાં તમારા ગામનું સરનામું લખજો કે કોમેન્ટમાં લખજો, સાચી વાત, અમારા ગામમાં આવો જ વિકાસ થાય. તો શું મોદી સાહેબને ખબર પડે કે ખરેખર ગામડામાં કેવો વિકાસ થાય. ગામડાનો વિકાસ થતો નહીં, દરેક ગામમાં સરપંચનો જ વિકાસ થાય. જય હિન્દ, જય રણછોડ.